મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે સુરતથી, જ્યાં સુરતના ડીંડોલી વિસ્તારમાં મકાન માલિક પર હુમલો કરવામાં આવ્યો છે. મહત્વના સમાચાર કહી શકાય સુરતથી, જ્યાં સુરતમાં ડીંડોલીમાં મકાન માલિક પર હુમલો કરવામાં આવ્યો. ડિંડોલીના દેવદર્શન સોસાયટીની ઘટના પ્રકાશિત થઈ રહી છે, જ્યાં ભાડુઆતે મકાન માલિક પર હુમલો કર્યો છે. મકાનને કબજે લેવા ગયેલ માલિક પર ચપ્પુથી હુમલો કરવામાં આવ્યો છે. Babu નામના ઈસમે ઘર લીધું હતું ભાડે, જ્યારે 10 મહિનાથી મકાન માલિક ઘર કબજે લેવા કરી રહ્યા હતા પ્રયાસ. મહત્વના સમાચાર કે જ્યાં સુરતના ડીંડોલીમાં મકાન માલિક પર હુમલો કરવામાં આવ્યો છે. મહત્વનું છે કે ભાડુઆતે મકાન માલિક પર આ પ્રકારે ગંભીર રીતે હુમલો કર્યો છે. મકાનને કબજે લેવા ગયેલ માલિક પર ચપ્પુથી હુમલો કરવામાં આવ્યો છે. Babu નામના ઈસમે ઘર લીધું હતું ભાડે, જ્યાં 10 મહિનાથી મકાન માલિક ઘર કબજે લેવા કરી રહ્યા હતા પ્રયાસ. ડિંડોલીના દેવદર્શન સોસાયટીની આ ઘટના હાલ તો પ્રકાશિત થઈ રહી છે, જ્યાં ભાડુઆતે મકાન માલિક પર ગંભીર પ્રકારે હુમલો કર્યો છે. મકાનને કબજે લેવા ગયેલ માલિક પર ચપ્પુ વડે હુમલો કરવામાં આવ્યો છે. Babu નામના ઈસમે ઘર લીધું હતું ભાડે, જ્યાં 10 મહિનાથી મકાન માલિક ઘર કબજે લેવા કરી રહ્યા હતા પ્રયાસ. મહત્વનું છે કે સુરતના ડીંડોલીમાં મકાન માલિક પર ગંભીર પ્રકારે હુમલો કરવામાં આવ્યો છે. તમે જોઈ શકો છો બુલેટિન ઇન્ડિયાની સ્ક્રીન પર કે કેવા પ્રકારે ગંભીર હુમલો તેમના પર કરવામાં આવ્યો છે. ભાડુઆતે મકાન માલિક પર ગંભીર રીતે હુમલો કર્યો છે. મહત્વનું છે કે મકાનને કબજે લેવા ગયેલ માલિક પર ચપ્પુ વડે હુમલો કરવામાં આવ્યો છે. ગંભીર રીતે ઈજાગ્રસ્ત થતા તેમને હાલ તો હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. આમ 10 મહિનાથી મકાન માલિક પર કહી શકાય કે મકાન માલિક ઘર કબજે લેવા માટે પ્રયાસ કરી રહ્યા હતા. આખરે કહી શકાય કે ભાડુઆતે મકાન માલિક પર હુમલો કરી દીધો છે. મકાનને કબજે લેવા ગયેલ માલિક પર ચપ્પુ વડે હુમલો કરવામાં આવ્યો છે. Babu નામના ઈસમે કહી શકાય કે ઘર ભાડે લીધું હતું, જ્યાં 10 મહિનાથી મકાન માલિક પર ઘર કબજે લેવા માટે પ્રયાસ કરવામાં આવી રહ્યો હતો. સુરતના ડીંડોલીમાં મકાન માલિક પર ગંભીર પ્રકારે હુમલો કરવામાં આવ્યો છે. ડિંડોલીના દેવદર્શન સોસાયટીની આ ઘટના છે, જ્યાં ભાડુઆતે મકાન માલિક પર હુમલો કર્યો છે.